જય ગણપતિ બાપા, જય મહાદેવ ને જય ઓખાબાઈ. ચિત્રલેખાના હાથમાંથી પેલું લખ્યું હતું પુતળ, જે પ્રેમ આણી ઓખાબાઈ ઝૂંટવી લીધું તે ઘરમાં જઈને કામિની કાંઈ દેશે આલિંગન, માળિયામાં એ મેલી ચાલ્યા પ્રાણ તણા જીવન. આણી વારું નહીં જાઉં દઉં ઝાલ્યો તમારો છેડો, મારા પિયુજી પર હોશ તો મુજને જલ્દી તેડો. ચિત્રલેખા એણે પેરી બોલી સજોડે તે પહોંચ્યા દ્વારકા, આ તો ચિત્રમણનો ઘોડો રે. આપો આણી એ વર મને મુને આપો વાણી નિકટ, કાઢું મારા પ્રાણ એ વર મુને આપો રે. મેં સપનામાં દીઠો છે છોગાડો રે, તેને પાપણના છે ચાળો રે, મારું મનડું હૈયું લટકાવે છે તે વર મુને આપો રે. જેને દીધો બાણું અજાન મરકાત કુંડળ કાન રે, અંગે શોભે ભીની વાન એ તે વર મુને આપો રે. જેને લક્ષણ વીસ છે બાર, મેં મુને પરણી ગયા છે કાલ, તે વરસ થયા છે દસ બાર, તે વર મુને આપો રે. વરની લટકતી ચાલ રે, મુને પરણી ગયો છે કાલ રે, તેણે ટપકું કીધું ગોરે ગાલ રે, તે વર મુને આપો રે. રાજે પીતાંબર પરિધાન છે, મને કહેતો ગયો નહીં નામ રે, ત્યાંથી સરે મારું કામ રે, તે વર મુને આપો રે. રાજે પીતાંબર પરિધાન છે, મને કહેતો છે છા, તે મને વર આપો રે. ચિત્રલેખા બોલી વાણી સૈયર કેમ થઈ અજાણ રે, બાઈ દ્વારકા તે જાણે કોણ તે વર મને આપો રે. કાંગારે ચામુંડા છપ્પન કરોડે ચોકીમાં ઝડકતું ત્યારે ચક્ર મૂકે તે વર મુને આપો રે. ઓખા કહે સુણ સહેલી, લાવ્યા કંથને વેલી વેલી, બાઈ તું છે સુખની સુખની દાતા, લાવ્યો સ્વામીને સુખ સાતા. ચતુરાને કહે ચિત્રલેખા બાઈ આણાના ઉપાય કેવા, દૂર પંથ દ્વાર મતી કેમ જવાય મારી મતી રે. ત્યાં જઈને શકે રાય રે, સકુ રક્ષણ કરે સુદર્શન ચક્ર રે. જાવું જોજન સહસ્ત્ર અગિયાર, તારો કેમ આવે ભરથાર રે. નયને નીરની ધારા વહે છે, કરજોડી કન્યા કહે છે બાઈ તારી ગતિ છે મોટી, તને કોઈ કરી ન શકે ખોટી. સૈયરે સૈયર વાલી રે, મેં જમણા હાથે ઘાલી રે, આપણે બેઉ જણા સંગાથી તું પ્રાણ દાતા વિધાત્રી રે. મા બાપ મા બાપ વેરી છે મારા, મેં તો ચરણ સેવ્યા છે તમારા વિધાત્રી, તું દીન દયાળ એમ કહી પગે લાગી બાળ રે. ચિત્રલેખા કહે બાઈ ઓખા મારા દ્વારકામાં જાઉં, પ્રભુના ઘરમાં ચોરી કરવા નથી લાડલાનું ખાવું લાડુઓ ખાવું રે. અગિયાર સહસ્ત્ર યોજન જાવું હરવાથી જગદીશ, સુદર્શન ચક્ર જો મળે તો છેદે મારું શીશ. બાઈ મુજને જાણે તો નવ પડે રે, જેમ તેમ વહેલી થાને લાવ્યા મારા કંઠ તું ખોટી થાય થાને રે. જાતિ વેળા ઓખા કહે મારો વર તો રૂડો, કર્મે મળ્યો કુંવારા માટે રખે પહેરતો ચૂડો. ચિત્રલેખાએ કહેવા માંડ્યું મનમાં રાખજે ધીર, સપનામાં પરણી ગયો મારો માડી જાયો વીર. ત્યારે ઓખા કહેવા લાગી જોઈ રહી વાટડી, મારો વર રૂડો જાણે રખે ઓઢતી ઘાટડી રે. હું નહીં ઓઢું ઘાટડી તે એ શું બોલી વાત, તું સપનામાં પરણી ગયો મારો માડી જાયો ભ્રાત. એવું કહીને ઉપડી તે પવન વેગે જાય, આકાશ માર્ગે સંચરી પહોંચી ગોમતી જાય. એ આવી કહીને ઉપાડી તે પવન વેગે જાય, આકાશ માર્ગે સંચરી પહોંચી ગોમતી જાય. એવું કહીને ઉપડી તે પવન વેગે જાય. ગોમતીમાં મર્દન ગોમતીમાં મર્દન કર્યું ને વિચાર્યું તે ઠામ, પ્રભુના ઘરમાં ચોરી કરવું એ નહીં એકલાનું કામ. પછી તેણે નારદ મુનિને સંભાળ્યા, તક્ષણ આવ્યા જાય. કહે મુજને કેમ સંભાળ્યા ચિત્રલેખાબાઈ? બાણાસુરની દીકરી લાગ્યું છે સપનું અનિરુદ્ધ છે જે વરી ગયો વિહણ થયું છે મન. ચોરી કરવા હું આવી સુદર્શન આડું થાય, તે માટે તમને સંભાળ્યા કરવા મારી સાય. નારદ કહે એ બાઈ એમાં તે શું કામ? એક તામસી વિધા એને ભણાવું ઊંઘું બધું ઊંઘે બધું ગામ. ચિત્રલેખા કહે સાચું કહું પણ છેતરવા જગદીશ, પેલું સુદર્શન ચક્ર મૂકે તો છેદે મારું શીશ. ભગવાનના ઘરમાં તો ચક્ર છે, સુદર્શન ચક્ર તો હવે કે બધાને હું છેતરી શકું પણ સુદર્શન ચક્ર તો બધાને જોવે ને, એટલે હવે એ તો મારું છેદ મસ્તક છેદી નાખશે, એના કરતાં હવે એને કરું શું? પછી નારદ મુનિને કહે છે કે તમે વાતું, હું તમને વાતો કરવા બેસાડું સુદર્શન ચક્રને, ત્યાં લગી તો હું અનિરુદ્ધને લઈને વહી જાઉં. નારદ વિચાર્યું ચિત્રલેખા અનિરુદ્ધ થઈ જશે, શિવને સાંભળ્યો વટશે તો યુદ્ધ જેવા જેવું થશે. ચક્ર ચોરી કરતા આવ્યું માર્ગમાં નિરપરાધ, તે માર્ગ સામા મળ્યા નારદ બ્રહ્મકુમાર. નારદ કહે ચક્કર દહાડે જાય છે ફરવા, એક ઘડી મારી કને બેસને વાતું કરવા. તું ને હું ક્યાં મળીશું તે સાચી કહીને વાત, કોઈ દાડો મુજને સંભાળ દ્વારકાના નાથ. ચક્કર મુખેથી બોલ્યું વળી મારું તે ધન્ય ભાગ્ય, તમારા દર્શન તો કાંથી પામું લાભ. જોતી જોતી જ્યાં ગઈ કૃષ્ણ તણો તે ભવન, ત્યાંથી આઘેરી પરવરી જ્યાં પોઢ્યા પ્રદુમન. ત્યાંથી આઘેરી પરવરી જ્યાં મહારથી કેરો વીર, સોડસ ઘાલીને પોઢ્યો મહા ધનુષ ધારી ધીર. હમણાં એને જો જગાડું મારે કેડે કકડાટ, માથે હિંડોળો લઈ લીધો ને ઉલટે અંગન સમાન. હિંડોળો લઈ પરવરી તે સમર્યા વૈકુંઠરાય, પવન વેગે સંચરી આકાશ માર્ગે જાય. બે ઘડી આવી પહોંચી સોણિતપુર મોજાર, તે ઠેકાણે નારદીએ મન કર્યો વિચાર. એ જ્યારે ગઈ ત્યારે હું એ મારે જાઉં, તેણે ન કામ કર્યું ખોટી સિદ્ધને થાઉં. નારદ કહે છે ચક્કરને તેની નીકળ્યું ચોકી કરવા, આટલી વાર મુખ્ય મૂરખ કેમ બેઠું મુજ વાતું કરવા. નારદ કહે છે ચક્કરને ઉઠીને જેને તોર ગામ, કાલે પછી ચોરી જશે લઈ જશે મારું નામ. આકાશ માર્ગે પરવડી તે વેગે ચાલી જાય. ઓખાબાઈ તો વાટ જુએ છે મંદિર માળિયામાં, વાહ વાય બારી હાલે ખખડાટ બહુ થાય. ચિત્રલેખા પાપડી તે હજુ ન આવી આય. ચિત્રલેખા ચાલી આવી મંદિર માળિયામાં, ભલે આવી ભલે આવી હું જુગાડ ભરથાર. ઊંધિયા પીવુંને જગાડીએ ભર નિંદ્રામાંથી ઉઠાવીએ રે. મન સંગાથે એવી બીજી બ્રહ્મ ત્યાં તે સિદ્ધ લીજી રે. ભરથાર પહેલા ભામિની જે અન્ન રાંધીને ખાય, વાગોળે થઈને અવતરે ઊંધે મસ્તક રટાય. ભરથાર પહેલા જે ભામીને સુવે સજામાય, આંધળી ચક્કર અવતરે પડે માર્ગમાંય. ભરથાર જે કહું ન માને તેને અવતરે કોઈ બિલાડી માંજરી રે. એ તો બાપા આવું તો એકે થતું જ નથી. ઓખા કહે ભરતારને કહ્યું જે માને તે માંજરી રે બિલાડી. ભારત ભરથારનું જે કહ્યું ને માને તરછોડેની જ કંત, હડકાઈ કૂતરી અવતરે એને માથે પડે સંત જંત. ઓખા કહે ચિત્રલેખા તું બોલે બાપ પીવું પોઢ્યા હોય પારણે કડવા આવ્યો સાપ તો એમ કે પીવું પે પારણે પોઢ્યા હોય કોઈ સાપ કેડવા આવે તો નહીં ઉઠાડવાનું શું? એમ કે પાપ લાગે પીવુંને ઉઠાડીએ તો.
સ્ત્રી ચરિત્ર એને રખડાયો કોઈ તેનો લવ લઈ મર્મ. ચિત્ર સ્ત્રી આમેને ભોગે પણ ખોયો પોતાનો ધર્મ. ઓખા કહે ચિત્રલેખાને હવે ન બોલીશ તું આડ, કહે તો મારા પિયુને પગ ચાપી જગાડું. ચિત્રલેખા કહે ઓખાબાઈ આવડી ઉતાવળી શું થાય? એ મોટા કુંવર કોઈક હથિયાર હાથમાં હશે. ઓશીકે જોઈ જોઈ આવ્યું તો મોટી એક ગદાર ઉપાડીને અડગી લીધી. ઓખા ચાપે બાર એને કે કાંઈક હશે તો ઉઠાડીશ ક્યાં, ગદા હશે કૃષ્ણ પ્રદુમન કને. તો મહાબળિયો તે જાગ્યો, તેને બળનો ન આવે પાર. હરુડે હાંક મારી કીધી ઓકાર, ધમક ધમક ડાક વાગે ઠાઠ રે, આ તો ન હોય મારા બાપનું ગામ રે. દ્વારકામાં વસે સગડા વૈષ્ણવજન રે, ઓ રાત્રિ બેઠો છે ત્યાં સૌ કીર્તન રે. ભજનનાદ કેરા ચકરડા તે હોય અપાર રે. ભૂત ફેરે જોગીણી અસુર કોઈની નાર રે, ડાકીણી છો સાકીણી છો કોણ છો ભલાય રે. ચિત્રલેખા કહે વીર ખમા ખમા ખમાય રે. અનિરુદ્ધ તે જાગીને પેખે ભુવને તે ઓરડે દેખે કોણ કારણે અમને લાવ્યા હો રે. ચિત્રલેખા બોલી શિર નામી તમને લાવી છું જાણી. ઓખાને કહી પટરાણી વરને વરવાળે હથિયાર લાવ્યા રે. નારી ધન દિશો છો કુંવારી કન્યા પરણું થાય, અન્ય કોઈ પરણું હો અસુર નંદની હો રે. બાણાસુરની નગરીમાં ગડગડિયા નિશાન રે, એણે રે શબ્દે અનિરુદ્ધ જાગ્યા રે. જાગ્યા જાગ્યા જાદવ રાયર જુગતી દેખે રે, આ તો ન હોય અમારી નગરી રે. આ અસુરનો માળિયો રે, અમારું ન હોય ગામ રે, ન હોય કનકની દ્વારકા રે, ન હોય અમારી વાડી રે, અમે રમતા દહાડે ન હોય રે, પુષ્પ કનકનો હોઠ ઢોલ્યો રે. ન હોય અહીંયા નાદ ઘણા વાગે, રણતુર ઘણેરા ગાજે રે, ન હોય ન હોય શંખ શોધ સોહામણા રે. મને કોઈ રાડ લાવી મારી દ્વારકાથી છોડાવી રે, કઈ ભૂમિ ભૂમિ મારે મુજને વોડ્યો રે. ઊંચા ઊંચા માળ રે, ઢોલ જગાડા કમાડ રે, રત્નાગર સે નથી ગાતા સાક્ષી લીધો રે. માળિયામાં નારદ તંબુ રે વાય રે, માળિયામાં કળશ ચોરી બંધાય રે, માળિયામાં પહેલું મંગળ વર્તાય રે.
મોબાઈલ મૂકી જા. ઓલીએ મોબાઈલ લીધો છે ને, મૂકી જાય.
પેલે મંગળ સાસાના દાન અપાય રે. ચિત્રલેખા આપે છે કરની મુંદ્રાય રે, દાન લે છે કૃષ્ણ તણો સંતાન રે. માળિયામાં બીજું મંગળ વર્તાય રે, બીજે મંગળ સાસાના દાન અપાય રે. ચિત્રલેખા આપે છે સોળ શણગાર રે, દાન લે છે કૃષ્ણ તણો સંતાન રે. માળિયામાં ત્રીજું મંગળ વર્તાય રે, ત્રીજે મંગળ સાસાના દાન અપાય રે. ચિત્રલેખા આપે છે નવસરો હાર રે, દાન લે છે કૃષ્ણ તણો સંતાન રે. માળિયામાં ચોથું મંગળ વર્તાય રે, ચોથે મંગળ સાસાના દાન અપાય છે રે. ચિત્રલેખા આપે છે ગાયોના દાન રે, દાન લે છે કૃષ્ણ તણો સંતાન રે. માળિયામાં સમરે વરને સાવધાને રે, માળિયામાં આરોગ્ય કંસાર રે. માળિયામાં ચાર સ્વભાવ કહેતી તેડાવે રે, ઓખાબાઈને સૌભાગ્યવતી કહી બોલાવે રે. માળિયામાં ઓખા અનિરુદ્ધની પરણી ઉઠ્યા રે, માળિયામાં ત્યાં થયા સૌનામાં સોનેરું મેરું થાય રે.
માનવ પદવી આપી વાલા મેલા સમરું ગણપતિ દેવા, વિઘ્ન લેજો કાપી વાલા.